જય મહાદેવ. ઐતિહાસિક માનસરોવરના કિનારે આવેલું પ્રાચીન શિલ્પકલાથી સુશોભિત રથ આકારનું કાશી વિશ્વનાથ મહાદેવનું શિવાલય હજારો ભક્તોની આસ્થાનું રાજવીકાળના સમયમાં નિર્માણ પામેલ મંદિરમાં તે સમયના જે શાસકો દ્વારા પોતાની શિવભક્તિ સાથે રથ આકારની શૈલીમાં બનાવેલ શિવાલય ગુજરાતમાં તમને અમુક સ્થાને જોવા મળે છે. પ્રાચીન સામુદ્રિક શિલ્પકલા આરસના પથ્થરો પર કારીગરો દ્વારા કરવામાં આવી હતી. હાલના વર્તમાન સમયમાં પણ આ મંદિર ઝળહળી રહ્યું છે. સાયલા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં ધર્મપ્રેમી સાથે કલાપ્રેમી રાજવીઓ દ્વારા 275 વર્ષ પહેલાં મંદિરનું નિર્માણ કરવામાં આવેલું. રથ આકારની શૈલીમાં નીચેના અડધા ભાગમાં સફેદ પથ્થરોથી શિખરબદ્ધ મંદિર બનાવવામાં આવ્યું છે. મંદિરના બાંધકામમાં રાજવીઓ દ્વારા તે સમયમાં સમુદ્રી છીપકલાના શ્રેષ્ઠ કારીગરો દ્વારા શિવાલયના સ્તંભો પર તેમજ ગર્ભગૃહના ભાગમાં રંગબેરંગી છીપકામ દ્વારા કલાકૃતિઓ કરાવેલી તમને જોવા મળે છે. આરસના પથ્થર પર લાગેલી તકતીઓ પર લખાયેલા રાજવીઓ દ્વારા બાંધકામનું લખાણ પણ તમને અહીં જોવા મળે છે. સાયલા રાજવીના ઝાલા વંશના રાજવીઓ દ્વારા શિવાર્પણ કરાયેલા મંદિરની દાયકાઓ બાદ પણ અડીખમ તમને અહીંયા મંદિર જોવા મળે છે. શિલ્પકલાના ચિત્રો રંગે રંગબેરંગી સંગે મરમરના પથ્થરો પર તમને વર્ષો બાદ પણ મંદિરની શોભા વધારી રહ્યા છે, જે તમને અહીંયા જોવા મળે છે. ખૂબ જ સુંદર કુદરતી વાતાવરણ માનસરોવરના કિનારે આવેલું આ ઐતિહાસિક પૌરાણિક એવું કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર, જે સાયલા લાલજી મહારાજની જગ્યામાં બાજુમાં આવેલ છે, જે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં આ કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર, જે તમને અહીંયા ખૂબ જ દર્શન સુંદર દર્શન કરી રહ્યા છો. જે પ્રાચીન છીપ, જે સમુદ્રી છીપ આવે એમાંથી છીપકલાથી સુશોભિત રથ આકારનું કાશી વિશ્વનાથ મહાદેવનું શિવાલય, જેના તમે દર્શન કરી રહ્યા છો.
જે હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર એવું કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર. અહીંયા શ્રાવણ માસમાં ખૂબ જ ભક્તોની ભીડ લાગે છે, ખૂબ જ લાઈન લાગે છે દર્શન કરવા માટે, જેના તમે અત્યારે દર્શન કરી રહ્યા છો. સમુદ્રી છીપમાંથી આના આરાસના પથ્થર પર આનું કામ કરવામાં આવ્યું છે. અત્યારે એવા કારીગરો પણ તમને જોવા નહીં મળે છીપકામ કરનારા. આ છે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, જેના તમે અત્યારે દર્શન કરી રહ્યા છો. જય કાશી વિશ્વનાથ મહાદેવ. ખૂબ જ સુંદર અલૌકિક વાતાવરણમાં મહાદેવજીના દર્શન. ખૂબ જ સુંદર કલાકૃતિઓના તમે અત્યારે દર્શન કરી રહ્યા છો. સુશોભિત એવી કલાકૃતિ તમને અહીંયા જોવા મળી રહેશે. કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર સાયલા, જે રથ આકારની શૈલીમાં બનાવેલ છે રાજવીઓ દ્વારા. જય કાશી વિશ્વનાથ મહાદેવ. જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.